નમસ્કાર મિત્રો, તો તમારું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અને તમે હું અમારો મોટો હું જોવો છો અત્યારે પગર નીચે અટાણ પડી છે, તો હું કઈ અહીંયા પડીને થોડું જોવા જોવાય મરવા. હે એ ઘેટો, એ ઘેટો, ઘેટો, એ મગર છે, પડી જતો જતો હે તો મિત્રો, આ છે અમારો રેલગાડીનો શું કહેવાય અને ફોઈપોસ, ફુઈપાસ, બોયપાસ નહીં, બોયફ્રેન્ડ નહીં, નહીં, બાયપાસ. હા, તો મિત્રો, આ અમારો બાયપાસ છે પુલ. હે મને માવો કર લઈને આ નોખવા કેન્સર થઈ જાય. આવે છે મારી ફોર વ્હીલ. હે ધોળા કલરની. આ હદી અમારા ગામની હદી છે, હદી.
લા, નદી કહેવાય.
નદી?
હા.
નદી. તમે અમારું ગામ ન જોયું હોય તો અત્યારે હાલમાં લાઈવ લોકેશન ચાલુ છે, તો જોઈ લ્યો, આ અમારું ગામ છે. હે, જોઈ લીધું? ફૂલ બતાવું, ફૂલ પાસ જોડ્યો. માલે હમ હું જોવો છો, આમ જો કચલત કલર માલે આવું મળે ડોહીમાં. જો તમે એક વાર તાત્કા માં કોતા હે તાત્કા તો મન ન ગમે એવું, આમ જોઈ ન ગમે. નાવું છે તમારે? આમાં નાવું છે? મારી પાસે એક જ માવો છે, હું તમને માવો નહીં કહું લાવું. નહીં, તમારે મને નદીમાં નાખવો જ નાખી દે, જો માહિતી ધુપકો મારી લે, પણ માવો તો હું તમને નહીં જ કહું લાવું. અને આ વિડીયોનો ટાર્ગેટ છે ને અમે કલોલોમાં લખેલો છે, એક કલોલોમાં જ વયો જવો જોઈએ. આમ હું જોવો છો, ઝટથી હાલો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દો. અને આમ હું જોવો, અમારા ગામના સરપંચ છે. તમે કોઈ દી સરપંચ નથી જોયા? તમે સરપંચ નથી જોયો? અમારા ગામનો ધારાસભ્ય સરપંચ છે. જો, અમારા ગામનો સરપંચ માવો આગળ એક મિનિટમાં છોડીને ખવડાવી દીધો અમને. માવો હતી ખવડાવે, બોલો, પગું કરશે એવો સરપંચ છે. તમારા ગામમાં છે? ન હોય. તમને શું લાગે છે કે અમે કોઈની ફોર વ્હીલરના ટાયર જોવા રોકાડે છે એમ? ના ના, અમારી ઉપર કરજો વધી ગયો છે, કોઈક ઊંચી પાછી ના આપે તો ચોમાસું કાઢીએ, કેમ કે ગરીબાઈ બહુ આટો વાટી ગઈ છે. અને મિત્રો, તમને શું લાગે છે, આ પુલ એમનેમ બન્યો છે? આમાં અમારા સરપંચનો બહુ મોટો હાથ છે, એટલો લાંબો હાથ હતો, માટે ઊભીને હાથ ચિંતા જ કર્યા છે નકરો. તો આજ પુલ બનાવવામાં અમારા સરપંચે થોડોક સાથ ન આપ્યો હોત ને, તો આજ અમે ટાયરું લઈને આમની ઉપર ન રખડતા હોત, તમારે હાલી હાલીને ગામમાં પાર કરવું પડે. હે સરપંચ, તમને મગરથી બીક ન લાગે? તમે એટલા બધા નજીક જઈને જોવો છો પુલ હેઠળ જોવો જઈને કેટલા નજીક છે અમારા સરપંચ મગરથી? નથી પીતો લ્યો, એને સરપંચ કહેવાય, તમને આવો સરપંચ ના મળે. તો મિત્રો, હવે કોઈ ઉછીના પૈસા આપ્યા નથી ને બકાલું ઘેરે પુગાડીએ, નકર બાયડિયું ખાવા નહીં દે આપણને. એટલે હાલો આપણે ઘેરે જઈએ હવે. બાય બાય, ટાટા, ચીવ ગુગુ. ભાઈ, તમને સરપંચ મગરથી બીક નથી લાગતી?
અહીંયા ઊભાનું કારણ જ શું છે?
હે, જોવો તો ખરા નદી, આ અમારા ગામની નદી છે હો. ઓકે, તમે નીકળો તો ક્યારેક દર્શન કરતા જજો, મજા આવશે. બાય બાય, ટાટા, ચીવ.